એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે Ahmedabad ના વાસણા બેરેજના નવ દરવાજા ખોલવામાં આવ્યા છે. સાબરમતી નદીમાં હાલ અગિયાર હજાર નવસો સત્તર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ઉપરવાસમાં વરસાદ વરસતા વધુ પાણી છોડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. Ahmedabad ના વાસણા બેરેજના નવ દરવાજા ખોલાયા છે. સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. અગિયાર હજાર નવસો સત્તર ક્યુસેક પાણી છોડાયું છે. તો Ahmedabad અને તેની આસપાસના ક્ષેત્રોમાં ભારે વરસાદના કારણે શહેરના ઘણા નીચાણવાળા વિસ્તારોમાં જળભરાવની સ્થિતિ સર્જાય છે. શહેરના નીચાણવાળા વિસ્તારોમાંથી વરસાદી પાણી વહેલી તકે ઓસરી જાય તેના માટે વાસણા ડેમના નવ દરવાજા ખોલવામાં આવ્યા છે અને અગિયાર હજાર નવસો સત્તર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે સાબરમતી નદીમાં. ઉપરવાસમાં પહેલા પડેલા ભારે વરસાદના કારણે ધરોઈ ડેમમાંથી પણ સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. આ સ્થિતિને ધ્યાનમાં રાખીને દસક્રોઈ અને ધોળકાના નદી કાંઠાના નીચાણવાળા વિસ્તારોને એલર્ટ રહેવા સૂચના આપવામાં આવી છે. તો ઉપરવાસમાં વરસાદ વરસતા વધુ પાણી છોડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. Ahmedabad ના વાસણા બેરેજના નવ દરવાજા ખોલવામાં આવ્યા છે. સાબરમતી નદીના હાલ અગિયાર હજાર નવસો સત્તર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. સંવાદદાતા ધવલ જોડાયા છે. ધવલ, વરસાદને લઈને શું જાણકારી હાલ?
જી ચોક્કસ હિના, વાત કરવામાં આવે તો અત્યારે હાલ જે ઉપરવાસમાં ભારે વરસાદ અને Ahmedabad માં જે વરસેલા વરસાદને લઈને Ahmedabad નો જે સાબરમતી વાસણા બેરેજ છે તેના તમામે તમામ જે દરવાજા તે ખોલી દેવામાં આવે છે. જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકાય છે તે પ્રમાણે સાબરમતી નદીના તમામે તમામ જે વાસણા બેરેજના દરવાજા છે તે ખોલી દેવામાં આવે છે અને ત્યાં આગળ તમામ પાણીનો જે સાબરમતી નદીનો પાણીનો જે નિકાલ છે તે કરવામાં આવી રહ્યો છે. સાબરમતી નદીમાં જે તમામે તમામ પાણી છે તેને અત્યારે હાલ છોડવામાં આવી રહ્યું છે. એટલે કે તમે જે પ્રમાણે દ્રશ્યો જોઈ રહ્યા છો તે પ્રમાણે ચોવીસ જેટલા દરવાજા છે તે ખોલી દેવામાં આવે છે. એકસો ને ત્રીસ મીટર સુધીની જે ઊંચાઈ છે તે તમામ દરવાજા ખોલવામાં આવે છે, પરંતુ અત્યારે હાલ જે પાણીનો ફ્લો છે તે માત્ર નવ દરવાજામાંથી પસાર થઈ રહ્યો છે. એટલે કે કહી શકાય કે એકસો એકવીસ મીટરની ઊંચાઈ છે ત્યાંથી અત્યારે હાલ જે પાણીનો ફ્લો છે તે અહીંયા સાબરમતી નદીમાં જે છે તે પસાર થઈ રહ્યો છે. તમે જે પ્રમાણે GSTV પર એક્સક્લુઝિવ દ્રશ્યો છે તે જોઈ શકો છો કે જે પાણીનો ફ્લો છે તે અત્યારે હાલ સાબરમતી નદીમાં છોડાઈ રહ્યું છે. વાસણા બેરેજના જે તમામે તમામ દરવાજા છે તે ખોલી દેવામાં આવે છે અને ઉપરવાસમાં જે ભારે વરસાદ છે તેને કારણે આ અત્યારે હાલ જે તંત્ર દ્વારા પગલું છે તે લેવામાં આવ્યું છે અને તમામે તમામ દરવાજા ખોલ્યા બાદ પાણી છે તે સાબરમતી નદીમાંથી જે વાસણા બેરેજ છે ત્યાંથી હટાવીને સાબરમતી નદીમાં ઠાલવવામાં આવી રહ્યું છે. એટલે કે કહી શકાય કે હાલ વાસણા બેરેજના જે દરવાજા છે તે ખોલવામાં આવે છે અને ત્યાં આગળ પણ સઘન સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવી દેવામાં આવી છે. કોઈ વ્યક્તિ અહીંયા ના પહોંચી શકે તેની પણ અત્યારે હાલ તકેદારી છે તે રાખવામાં આવી રહી છે. જી.
જી ધવલ.